ગણેશ મહોત્સવમાં સૌ કોઈ પૂજા અર્ચનાની સાથે કંઈક પ્રવૃત્તિનું આયોજન કરતા હોય છે. આદિપુરની ગજવાણી સાયન્સ કોલેજમાં સમાજને ઉપયોગી એવી ઓપન લાઈબ્રેરી શરૂ કરવામાં આવી છે. વિદ્યાર્થીઓની સાથે દરેક લોકો તેનો લાભ લઈ શકશે. કોલેજના આચાર્ય ડોક્ટર વિવેક ગુજરાતી પાસેથી જાણીએ આ વિશે વધુ માહિતી.
મારું નામ ડૉક્ટર વિવેક ગુજરાતી છે. હું Gajwani Institute of Science and ટેકનોલોજીમાં અત્યારે આચાર્ય તરીકે ફરજ નિભાવું છું. તો શિક્ષક દિવસ દિવસની વાત છે, જ્યારે વિદ્યાર્થીઓ મારી પાસે ગણેશ ઉત્સવની પરવાનગી લેવા માટે આવ્યા હતા, ત્યારે મેં જોયું કે મારી કોલેજની અંદર જે વિદ્યાર્થીઓ છે એ દરેક ધર્મ, દરેક જાતિના છે. તો મેં વિદ્યાર્થીઓને ફક્ત એક જ અનુરોધ કર્યો કે આ મહોત્સવને ફક્ત ને ફક્ત ધાર્મિક તહેવાર સુધી સીમિત ના રાખતા તેની અંદર કોઈ એવી બીજી વસ્તુ પણ તમે એડ કરો કે જેનાથી સમાજને પણ આપણે ઉપયોગી થઈએ અને આ મહોત્સવને વધુ સારી રીતે આપણે મનાવી શકીએ. તો વિદ્યાર્થીઓને એક સારો એવો કોન્સેપ્ટ આપ્યો કે આપણે એક ઓપન લાઇબ્રેરી સ્ટાર્ટ કરી શકીએ છીએ. આપણે જાણીએ છીએ કે ગણપતિ ભગવાન છે એ ફક્ત વિઘ્નહર્તા નહીં, પરંતુ જ્ઞાન અને બુદ્ધિનું પણ પ્રતીક છે. તો પ્રસાદ રૂપે વિદ્યાર્થીઓ દરરોજ પાંચ દિવસ સુધી, જ્યાં સુધી અમે ગણપતિ અહીંયા બેસાડ્યા ત્યાં સુધી પ્રસાદ રૂપે વિદ્યાર્થીઓ લોકો પાસે જઈ જઈ અને એમના ઘરમાં પણ જે વધારાની બુક્સ હતી એ લઈ આવ્યા અને ભગવાનને ધરાવી હતી અહીંયા. અને પાંચમા દિવસે, વિસર્જનના દિવસે અમે લોકોએ સાથે મળી અને આ ઓપન લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કર્યું હતું. આ ઓપન લાઇબ્રેરીનો તમે નિયમ વાંચશો તો એકદમ સરળ છે. તમે ગમે ત્યારે કોઈ પણ પુસ્તક આવી અને અહીંથી લઈ જઈ શકો છો. કોઈ રોકટોક નથી, કોઈ સબસ્ક્રિપ્શન કે કોઈ શુલ્ક લેવામાં આવતો નથી. તમારી પાસે ધારો કે કોઈ એવું પુસ્તક છે જે તમે વાંચી લીધું છે પરંતુ હમણાં તમે એને ઉપયોગમાં નથી લઈ રહ્યા, તો તમે અહીંયા આવીને એ બુક મૂકી પણ શકો છો. કોઈ પણ વિષયને રિલેટેડ હોઈ શકે છે, નોવેલ હોઈ શકે છે, ઓટોબાયોગ્રાફી પણ હોઈ શકે છે કે કોઈ ઘણીવાર કરિક્યુલમ રિલેટેડ, કોઈ અભ્યાસ રિલેટેડ પણ હશે તો પણ એ બુક તમે અહીંયા એડ કરી શકશો. એક જ ને એક જ બુકનો વારંવાર ઉપયોગ કરવાથી આપણે જે ખર્ચ હશે એને તો બચાવીએ છીએ, સાથે સાથે આપણે પર્યાવરણને પણ બચાવવામાં ઇનડાયરેક્ટલી ભાગીદાર બનીએ છીએ. તો હું ગજવાણી કોલેજ તરફથી દરેક વાચક મિત્રોને વિનંતી કરીશ કે આ લાઇબ્રેરીનો મહત્તમથી મહત્તમ ઉપયોગ કરે. Thank you.
આ લાઇબ્રેરી બધા માટે ઓપન રાખવામાં આવેલ છે. તમે અહીંયાથી ક્યારેય પણ બુક લઈ જઈ શકો છો અને જેમ કે કહેવામાં આવે છે ને અમે પણ માનીએ છીએ કે જ્ઞાન વહેંચવાથી વધે છે, તો આ લાઇબ્રેરીમાં તમે બુક્સ તમારી પાસે જે હવે તમારી ઉપયોગમાં ના હોય અને એમનેમ જ પડી હોય તો તમે અહીંયા આવી અને દાન પણ કરી શકો છો, જેથી તે બીજા લોકોને પણ મદદરૂપ થાય. છે. આપણી પાસે બીજી ફિક્શનલ, નોન ફિક્શનલ બુક્સ પણ એડ કરવામાં આવી છે, જેથી લોકોને બધી જે અલગ અલગ ગ્રુપ બુક વાંચવા પ્રત્યેની રુચિ હોય છે તેમાં વધારો થાય અને જે સ્ટુડન્ટ્સ છે કે જે લોકો બધા બધી વસ્તુ કાંઈ અફોર્ડ નથી કરી શકતા, એ લોકોને પણ મદદ થાય. અને આ એકદમ ફ્રી ઓફ કોસ્ટ છે. આનો હેતુ માત્ર એટલો જ છે કે આ બધાને મદદરૂપ થઈ શકે.
વિઘ્નહર્તા ગણેશજીને બુદ્ધિ અને જ્ઞાનનું પ્રતીક માનીએ છીએ. તો અમારી કોલેજ ગજવાણી સાયન્સ કોલેજમાં ગણેશ ચતુર્થીની ઉજવણી માટે અમે આચાર્ય જોડે પરવાનગી લેવા ગયા ત્યારે અમારા આચાર્યએ અમારી જોડે એક વિચાર રજૂ કર્યો, જે હતો કે ઓપન લાઇબ્રેરીનો. આ ઓપન લાઇબ્રેરીનો હેતુ એ જ હતો કે વધુને વધુ લોકોમાં પુસ્તક વાંચવાની રુચિ જાગે અને જેનાથી અમારી જોડે અત્યારે એકસો ને ચોરાણું બુક્સ અત્યારે અમારી ઓપન લાઇબ્રેરીમાં છે અને ઘણા લોકો એમાં દાન કરે છે અને હજી પણ એનું એમાં દાન કરે એવી આશા છે.